પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવરી લેવામાં આવેલા લગભગ બાર કરોડ ખેડૂતો માટે સારા સમાચાર છે. એવા સમાચાર છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન યોજના હેઠળ સત્તરમો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. તમને જણાવી દઈએ કે સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રિલીઝ થયો હતો. પીએમ કિસાન યોજના હેઠળ તમામ જમીનધારક ખેડૂતો પરિવારોને વાર્ષિક છ હજાર રૂપિયાનો લાભ મળે છે, જેમાં પ્રત્યેક બે હજાર રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવે છે. આ કેન્દ્રીય ક્ષેત્રની યોજનાનો હેતુ દેશભરના જમીનધારક ખેડૂતોના પરિવારોને આવક સહાય પૂરી પાડવાનો છે. તેમને વિવિધ કૃષિ અને ઘર ખર્ચાઓને પહોંચી વળવામાં મદદ કરવી. તમામ જમીનધારક ખેડૂત પરિવારો જેમના નામે ખેતીલાયક જમીન છે તેઓ આ યોજનાનો લાભ મેળવવા પાત્ર છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.